હે મા જીવંતિકા, આજે શ્રાવણનો બીજો શુક્રવાર છે અને આજે હું મા જીવંતિકાનું વ્રત રહી છું. મા જીવંતિકાનું વ્રત બાળકની રક્ષા કરવા માટે કરવામાં આવે છે અને માતાનું વ્રત કરવા માટે પાટલો કે બાજોટની જરૂર પડે છે. આ રીતના આરતીની થાળી તૈયાર કરવામાં આવે છે. થોડા ગુલાબના ફૂલ, કંકુ, માચીસ, રૂપિયો, સોપારી, લાલ કાપડ, આસોપાલવ, નારિયેળ, ઘઉં, ચોખા, માની પુસ્તિકા, એક નાનું એવું ફળ, એક દીવો, તાંબાનો લોટો, એમાં પાણી, થોડું પીવા માટેનું પાણી અને ઢાંકીને રાખવું, કંકુ, અગરબત્તી માટેનું મૂકવાનું, માતાજીનો ફોટો અને માતાને ધરાવવા માટેનો પ્રસાદ. માં જીવંતિકાનું વ્રત શ્રાવણના પહેલાં કે બીજા શુક્રવારે કરવામાં આવે છે. આ વ્રત કરવાથી બાળકની રક્ષા થાય છે, એ માં જીવંતિકા કરે છે. જો આપણે બાળકની રક્ષા ઈચ્છતા હોય તો માં જીવંતિકાની શ્રદ્ધાથી તેનું વ્રત કરવું અને જો આપણાથી કંઈ ભૂલચૂક થાય તો માની માફી માંગી લેવી કે માં મને માફ કરજો. અને આ રીતના માં જીવંતિકાનું વ્રત હું કરવા જઈ રહી છું. માને કહું છું કે માં, મારાથી કોઈ ભૂલ થાય તો મને માફ કરજો અને મારી દીકરીની રક્ષા કરજો. આ સંતાનની રક્ષા માટે વ્રત કરવામાં આવે છે, તો મારા સંતાન માટે હું વ્રત કરું છું. તો મારા સંતાન માટે હું વ્રત કરી રહી છું આજે. તો આ વ્રતનું વિધિ બધી કઈ રીતના કરવાની છે હું તમને થોડી વાર. માના વ્રત માટે પહેલાં આપણે લાલ કાપડ લેવાનું છે. કાપડને બાજટ ઉપર મૂકી દેવાનું છે. પછી આપણે ઘઉં મૂકી દેવાના છે. ઘઉં મૂક્યા પછી આપણે માતાનો ફોટો મૂકી દેવાનો છે. ચોખા લેવાના છે. તાંબાનો લોટો લેવાનો છે. એમાં સોપારીની રૂપિયો નાખવાનો છે. આસોપાલવના પાન લેવાના છે અને ચારે ખૂણે ચાર મૂકી દેવાના છે.
અને આપણે પછી એમાં શ્રીફળ મૂકવાનું છે.
જીવંતિકા માતની જય.
બીજો કળશ આ બાજુ મૂકી દેવાનો છે.
ખબર
ભલે, વાંધો નહીં.
બોલી તો અવાજ આવે ને.
માતાજીને ફૂલ ચડાવવાનું છે.
એક નીચે ધરાઈ દે, એક કળશમાં ધરાઈ.
એક ફળ લીધું હોય એ મૂકી દેવાનું છે. બંધ કરી દો.
હાલે ગઈ, હા હા હા, એ ગઈ.
માતાજીને પ્રસાદી ધરાવવાની છે. આ રીતના નાની વિધિ કરવામાં આવે છે. બધા અલગ અલગ રીતના કરતા હોય છે. મેં આ રીતના કરી છે. હવે આપણે માતાની વાર્તા પછી મળીએ. પોતાના સંતાનને તિલક કરવાનું છે. હે માં, મારી દીકરીની રક્ષા કરજો.
હે મા જીવંતિકા. તો માની વિધિ થઈ ગઈ છે. હે માં, હું તમારું વ્રત રહી છું, પણ મારાથી કોઈ ભૂલ થાય તો માં મને માફ કરજો, ક્ષમા કરજો, ક્ષમા કરજો, ક્ષમા કરજો, કારણ કે નાની મોટી ભૂલચૂક તો થઈ જાય માં. અને હવે હું માં જીવંતિકાની વાર્તા વાંચવા જઈ રહી છું. તો હું માં જીવંતિકાની વાર્તા વાંચી લઉં, પછી તમને માની આરતી કરવાની છે, માને થાળ ધરાવવાનો છે ને બધું એ રીતના છે. તો પછી હું તમને જણાવું કે માની આરતીને બધું કઈ રીતના થાય છે. તો હું પહેલાં માની વાર્તા વાંચી લઉં. હે મા જીવંતિકા. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે વ્રત શરૂ કરવું. અડચણપણે આવરણ હોય તો બીજા શુક્રવારે શરૂ કરવું. વ્રત કરનાર પીળા વસ્ત્રો કે પીળા અળંકાર ધારણ ન કરવા. પીળું અનાજ ન ખાવું. લીલા પીળા મંડપ નીચે પસાર ન થવું. સવારે સ્નાન કરી બાજોઠ પર મા જીવંતિકાનું સ્નાન કરવું. 5 દીવટોવાળો દીવો પ્રગટાવી હાથમાં ચોખા લઈને સંતાનોના રક્ષણ માટે પ્રાર્થના કરવી. પછી એ ચોખા સંતાનોના માથા પર નાખવા. સંતાનો હાજર ના હોય તો ચારે દિશામાં નાખવા. માને કંસાર કે શીરાનું નૈવેદ્ય ધરવું. એ નૈવેદ્યને માની પ્રસાદી માનીને એમાંથી એકટાણું કરવું. વધેલો પ્રસાદ વહેંચી દેવો. 5, 5, 7 કે 9 વર્ષ વ્રત ઉજવવું. સૌભાગ્યવતી સ્ત્રી કુંવારિકા અને બાળકોને જમાડીને લાલ વસ્ત્ર કે દક્ષિણા આપવા. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરનારને અવશ્ય ફળ મળે છે. આવા ચમત્કારિક મહિમા સાંભળી નગરની સર્વ સ્ત્રીઓએ શ્રદ્ધાથી માં જીવંતિકાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે માં જીવંતિકામાં, તમે જેવા બ્રાહ્મણીઓને ફળ્યા એવા સૌ અમને ફળજો. હે માં જીવંતિકા. તો માં જીવંતિકાની વાર્તા અહીંયા મેં પૂરી કરી. હે માં જીવંતિકા, અમારા સંતાનોની રક્ષા કરો, તેમની દીર્ઘ આયુષ્ય આપજો અને અમારા સૌભાગ્યની રક્ષા કરી અમારું સર્વમંગલ કરશો. તો આવી રીતના માં જીવંતિકાની વાર્તા અહીંયા પૂરી થઈ છે. હવે આપણે માં જીવંતિકાની આરતી કરવાની છે. તો આપણે માં જીવંતિકાની આરતી કરી લઈએ. જય જીવંતિકા મૈયા, સુખ સંપત્તિ શુભદાતા, સંતતિ સુખદાતા, જય જીવંતિકા માતા, જય જીવંતિકા માતા. શુક્રવાર શ્રાવણ મૈયા શ્રાવણ નો આવે, રક્ત બર ધરિયંગે વાલું વ્રત ધારે. ઓ માતા, ઓમ જય જીવંતિકા માતા. તારા વ્રતના પ્રભાવે મૈયા, તારા વ્રતના પ્રભાવે મતરાતે ભરી ચોકી પુષ્ટિને રોકી. ઓમ જય જીવંતિકા માતા, ઓમ જય જીવંતિકા માતા, ઓમ જય જીવંતિકા માતા. લેખ છઠ્ઠીના પરમેખમાં મૈયા, ઓમ જય જીવંતિકા માતા, ઓમ જય જીવંતિકા માતા, ઓમ જીવંતિકા માતા. વ્રત કર્યું બ્રાહ્મણીએ માં, વ્રત કર્યું બ્રાહ્મણીએ, કુંવર માને ઓળખી, કુંવર માને ઓળખી, છઠ્ઠી દૂધની ધારાવાળી. ઓમ જયંતિકા માતા, ઓમ જય જવંતિકા માતા. તારા વ્રત જે કરશે મા ભાવે કરશે તારા વ્રત. જમણા હાથમાં ચોખા લેવાના છે અને મા જીવંતિકાને પ્રાર્થના કરવાની છે. હે મા જીવંતિકા, મારા સંતાનની રક્ષા કરજો માં, ને મારાથી જે ભૂલ થઈ હોય એ મને માફ કરજો માં. હર ક્ષણે બહાર કે ગમે એ જગ્યાએ મારા સંતાનને જવાનું થાય માં, તમારી દયા એના પર જાળવી રાખજો માં, અને મારા સંતાનની રક્ષા કરજો. ને તમારા વ્રતમાં મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો માં, મારા સંતાનની રક્ષા કરજો. આમ કહીને માને ક્ષમા માંગીને પ્રાર્થના કરીને આ ચોખા પોતાના સંતાન પર છાંટી દેવાના છે. હે મા જીવંતિકા. તો હવે આરતીને એવું બધું થઈ ગયું છે. હવે આપણે મા જીવંતિકાનો થાળ વાંચવાનો છે. તો હું હવે મા જીવંતિકાનો થાળ વાંચવા જઈ રહી છું. મા જીવંતિકાનો થાળ આ રીતના કંઈ હોય છે. ચલો, તો હું પહેલાં મા જીવંતિકાનો થાળ વાંચી લઉં. હે મા જીવંતિકા, હે મા જીવંતિકા, હે મા જીવંતિકા, હે મા જીવંતિકા, હે મા જીવંતિકા. આખા દિવસમાં તમે જેટલી વાર માનું નામ લ્યો ને એટલું ઓછું છે, કારણ કે મા માટે વ્રત કર્યું છે તો બીજું કાંઈ ના કરી શકો તો કાંઈ નહીં, પણ સાચા દિલથી હે મા જીવંતિકા, હે મા જીવંતિકા. અને બને ત્યાં સુધી પૂજા પાઠ ને જે માની બુકમાં જે આપેલું હોય એ બધું તમે વાંચી શકો છો. એ વાંચવાથી તમને બહુ જ ફળ મળે છે. અને બને ત્યાં સુધી બપોર થવા આવ્યો છે, મેં હજી ફરારમાં કાંઈ લીધું નથી, પાણી અને ચા. અને બને ત્યાં સુધી કાંઈ લેવાની જ નથી, કારણ કે કહેવાય છે ને કે માની સાચા દિલથી ભક્તિ કરો તો બધી મનોકામના પૂર્ણ થાય છે. તો ફરારમાં હું ખાલી સાંજે જ કરીશ, જે માને પ્રસાદી ધરાવી હતી તે જ, જે શીરો બનાવ્યો છે એ જ, બીજું કાંઈ જ હું ફરારમાં લેવાની નથી. કેમ કે સાચા દિલથી માની ભક્તિ કરીએ તો પછી જે પ્રમાણે માને યોગ્ય લાગે એ રીતના આપણે કરવું જોઈએ ને. બુકની રીતે ટૂંકમાં સમજાવું તો માનું વ્રત કર્યું હોય તો કોઈની નિંદા કરવાની નથી, ખોટું બોલવાનું નથી, કોઈની નિંદા તો કરવાની જ નથી. અને મા પાસે જે માંગો એ સાચા દિલથી માંગો. અને હે મા, હું તને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે મારાથી જે ભૂલ થઈ હોય મા મને માફ કરજે, મારા બાળકની રક્ષા કરજે મા, મારા બાળકની રક્ષા કરજે મા, મારા બાળકની રક્ષા કરજે. તો બસમાં તમારી પાસે એટલું જ માંગુ છું કે મારા બાળકની રક્ષા કરજો. અને બુકના પ્રમાણે જોવા જઈએ તો બુકમાં એવી રીતના બી આપ્યું છે કે જે સ્ત્રીને બાળક ના થતું હોય એને પણ આ માતાનું વ્રત કરવું જોઈએ. કદાચ એના ભાગ્ય ખુલી જાય અને એ સૌભાગ્ય બની જાય, એ તો કિસ્મતની વાત છે, પણ તો એ માનું વ્રત એ લોકો કરી શકે છે. તો હું એટલું જ કહું કે જો તમારે માનું વ્રત કરવું હોય તો તમે કરી શકો છો. અને મેં આજનો જે વિડીયો બનાવ્યો હતો એ ખાલી ટૂંક સારમાં જ બનાવ્યો હતો, કેમ કે મેં માનું વ્રત કર્યું છે એટલે મને એમ કે થોડો નાનો વિડીયો મા માટે બનાવું એમ. તો મારી કોઈ ભૂલ થઈ હોય તો તમે મને ક્ષમા કરજો. અને માને કહું છું કે તમારા વ્રતમાં મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મા મને તમારી દીકરી સમજીને માફ કરજો. અને બને ત્યાં સુધી તો બાળક માટે જ આ વ્રત રહેવાનું હોય છે, તો તમે મારા બાળકની રક્ષા કરજો માં. અને આ વ્રતમાં બને ત્યાં સુધી તો એવું કહેવામાં આવ્યું છે કે ઘરની બહાર જવાય નહીં, કારણ કે ઝાડવા નીચે જવાનું હોતું નથી. તો હું તો ઘરમાં જ છું, ઘરની બહાર ગઈ નથી. તો તમે બને ત્યાં સુધી ના જાઓ તો વધુ સારું કહેવાય, પણ જેમ જેને અનુકૂળ આવે એ રીતના એ કરી શકે છે. બસ, તો મારું આટલું જ કહેવું છે. અને માને ખોળો પાથરીને પ્રાર્થના કરું છું માં કે મારા બાળકની રક્ષા કરજો, મારા પરિવારની રક્ષા કરજો, દુનિયાના દરેક બાળકોનું રક્ષણ કરજો માં. હે માં, હે માં, હે માં જીવંતિકા. તો ચાલો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. માં આપણી ભૂલચૂક માફ કરે પોતાની દીકરી સમજીને. જય માં જીવંતિકા, જય માં જીવંતિકા, જય માં.